માખણની જેમ મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જશે અને ખાસ ગરમીઓ માટેની બેસ્ટ નવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
વિટામિન, પોષક તત્વો અને શરીરમાં ખૂબ જ શક્તિ, તાકાત આપે તેવો માત્ર દરરોજ આ એક ટુકડો જો ગરમીઓમાં ખાઈ લીધો ને તો શરીરમાં ઠંડક મળશે, શક્તિ મળશે, આરામદાયક મળશે અને આખો પરિવાર વૃષ્ટ પુષ્ટ તંદુરસ્ત થઈ જશો. ખાસ કરીને બાળકો તો આ જો એક ટુકડો ખાઈ લેશે ને તો આખો દિવસ એનર્જીથી ભરપૂર રહેશે અને મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી આ બરફી તૈયાર થાય છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે એકદમ હેલ્ધી કેલ્શિયમયુક્ત મખાનાનો આપણે યુઝ કરવાના છીએ. તો અહીંયા મેં એક કપ મખાના લીધા છે, જે કેલ્શિયમથી ભરપૂર હોય છે અને ખાસ કરીને ગરમીઓમાં ઠંડક આપે છે. સાથે મેં અહીંયા અડધા કપ જેટલી બદામ લીધી છે અને વન ફોર્થ કપ કાજુ. તો કાજુ હલકા આપણે ઓછા લેવાના કારણ કે ગરમ હોય છે. અને સાથે અડધા કપ આપણે શેકેલા ચણા, જે ખૂબ જ ઠંડક આપે છે શરીરમાં અને ઘોડા જેવી તાકાત આપે છે. તો ખાસ ગરમીઓમાં એનો ઉપયોગ કરવો જોઈએ. અને અહીંયા મેં મગજતરીના બી પણ લીધા છે, એનાથી પણ ખૂબ જ ઠંડક મળે છે, તાકાત મળે છે અને પોલ પ્રોટીન અને વિટામિન ભરપૂર મળે છે. તો આ બધા જ જે છે ને એ ઠંડીમાં ખૂબ જ હેલ્ધી અને તાકાતવાર હોય છે, તો જરૂરથી ખાવા જોઈએ. હવે આપણે આનો પાવડર તૈયાર કરવાનો છે. તો આ રીતે પરફેક્ટ માપ સાથે જો બનાવશો ને તો આ મીઠાઈ છે ને ખૂબ જ ટેસ્ટી બનશે અને એકદમ માખણની જેમ મોઢામાં જતાં જ પાણી પાણી થઈ જશે. હવે આ રીતે મેં બધો પાવડર કરી લીધો. પાવડરનો હલકો કલર પીળાશ ઉપર આવ્યો છે કારણ કે આપણે એમાં શેકેલા ચણા એડ કર્યા છે. તો હવે આ પાવડર તૈયાર થઈ ગયો, એને સાઈડમાં રાખીએ. અને હવે એક કપ, તો અહીંયા મેં વાટકીના માપથી લીધું છે અને સૂકું નાળિયેરનો પાવડર લીધો છે. તમારી પાસે સૂકું નાળિયેર હોય ને તો એને ખમણીને પણ લઈ શકાય. હવે એક પેન લેશું અને એમાં એક ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. તો આપણે ઓછા ઘીમાં મીઠાઈ તૈયાર થઈ જશે અને ગરમીઓમાં ઘી ઓછા પ્રમાણમાં ખાવું જોઈએ, એટલા માટે હું અહીંયા ઓછા ઘીમાં બનાવું છું. હવે આપણે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ બધા પાવડરને સારી રીતે રોસ્ટ કરી લેવાનો છે. તમે એમ જ ડ્રાય રોસ્ટ પણ કરી શકો છો, પણ ઘી એડ કરવાથી થોડી ફ્લેવર સારી આવશે, એટલા માટે હું અહીંયા એક ટેબલ સ્પૂન ઘી એડ કરું છું. અને જેમ જેમ આપણે એને રોસ્ટ કરતા જશો ને એમ હલકો હલકો એનો કલર ચેન્જ થતો જશે. તો ગરમીઓમાં તમે કઈ કઈ મીઠાઈ બનાવો છો ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. અને ગરમીઓમાં તમારે નવી નવી કોઈ પણ મીઠાઈ પણ જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે રેસીપી શેર કરીશ.
અહીંયા તમે જુઓ, હું આ પાવડરને શેકતા મને બેથી ત્રણ મિનિટનો સમય લાગ્યો ને તો એનો કલર ચેન્જ થઈ ગયો. હવે આપણે જે નાળિયેરનો પાવડર છે ને તે એડ કરી દઈશું. નાળિયેરને શેકાતા બહુ ઓછો સમય લાગે છે ને એટલે લાસ્ટમાં એડ કરવાનો અને પછી આ રીતે એકદમ હલકા ફ્લેમ ઉપર એને શેકી લેવાનો, અથવા તો ગેસ બંધ કરી દો ને તો પણ ચાલે, રોસ્ટ થઈ જશે. અને બસ આપણે એનો બ્રાઉન કલર નથી થવા દેવાનો. તો આ રીતે સરસ એવું મિક્સ થઈ જાય, હલકો ગરમ થઈ જાય ને એટલે સરસ એવું શેકાઈ જશે. તો આ રીતે એનો કલર ચેન્જ થઈ ગયો, તમે જુઓ, અને એકદમ છૂટો છૂટો આ પાવડર તૈયાર થઈ ગયો. તમે આ રીતે આ પાવડર બનાવી અને બાળકોને જો દૂધ સાથે મિક્સ કરીને પણ પીવડાવો ને તો પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આ પાવડર સરસ રીતે રોસ્ટ થઈ ગયો ને તો આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું, જેથી એ હલકો ઠંડો થઈ જાય. અને આમાંથી તમે લાડુ પણ બનાવી શકો અને આ રીતે મીઠાઈ પણ તૈયાર કરી શકો. હું અહીંયા મીઠાઈ તૈયાર કરું છું. એક એક ટુકડો બાળકોને આપવો હોય ને તો આપી દેવાય, અને લાડુ આપીએ ને તો બાળકોને લાડુ ખાવા પસંદ નથી હોતા, એટલા માટે હું અહીંયા મીઠાઈ તૈયાર કરું છું. હવે આ મીઠાઈને ખૂબ જ ઠંડક આપવા માટે હું અહીંયા સાકરનો ઉપયોગ કરું છું. તો થ્રી ફોર્થ કપ મેં સાકર લીધી અને એમાં વન ફોર્થ કપ આપણે પાણી એડ કરીશું. જો જરૂર લાગે ને તો તમે અડધા કપ જેટલું પણ પાણી એડ કરો. સાકરના ટુકડા કેવડા નાના કે મોટા તમારે કેવડા લેવાને એ ઉપર આધાર રહેશે પાણીનો. જો મોટા ટુકડા હોય ને તો તમારે અડધા કપ જેટલું પાણી એડ કરવાનું, એટલે સાકરના ટુકડા છે ને એ મેલ્ટ થવામાં આસાની રહે અને ઝડપથી મેલ્ટ પણ થઈ જાય. તો તમે એનો પાવડર બનાવીને પણ લઈ શકો છો. અહીંયા તમે જુઓ, થોડીવાર આપણે સતત ચલાવીએ છીએ ને એટલે આ રીતે સાકર બધી જ મેલ્ટ થઈ ગઈ છે. અહીંયા આપણે એક તારથી થોડી ઓછી અને અડધા તારથી થોડી વધારે એટલે કે પોણા તારની ચાસણી તૈયાર કરવાની છે. એકથી બે મિનિટ આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર ચલાવતા રહેશું ને એટલે સરસ એની ચાસણી તૈયાર થઈ જશે. અને જો તમે સાકરમાં ન બનાવવા માંગતા હોય તો ખાંડમાં પણ બનાવી શકાય અને આ મીઠાઈને ગોળમાં પણ બનાવી શકાય. હવે આ રીતે સરસ રીતે મિક્સ થઈ ગયું અને સરસ રીતે એની ચાસણી પણ ચેક કરી લેવાની. તો અહીંયા તમે જુઓ, એક તાર પૂરો નથી બનતો અને અડધો તાર પણ નથી, પોણા તાર જેવી આ ચાસણી તૈયાર થઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એમાં ફ્લેવર માટે એલચી પાવડર એડ કરીશું અને એક ટીસ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી ખૂબ જ સરસ રીતે આ ચાસણી છે ને એ મિક્સ પણ થશે, ફ્લેવર પણ આવશે અને લાસ્ટમાં જો આ સમયે તમારી ચાસણી ઓછી પણ થઈ હશે ને તો પણ સરસ રીતે મિક્સ થઈ જશે. હવે સારી રીતે મિક્સ કરી દેશું અને આમાંથી પણ તમે લાડુ બનાવી તૈયાર કરી શકો છો અને મીઠાઈ પણ તૈયાર કરી શકાય.
તો આ સમયે આપણી ગેસની ફ્લેમ બંધ છે. પહેલેથી જ આપણે બધી વસ્તુને રોસ્ટ કરીને રાખી છે ને, તો આ સમયે આપણે ગેસ ચાલુ કરવાની જરૂર નથી. આ રીતે મિક્સ કરી દેવાનું. જો જરૂર લાગે ને તો તમે ઉપરથી એક બે ચમચી ઘી પણ એડ કરી શકો છો. હું અહીંયા ઘી એડ નથી કરતી. હવે આ રીતે ઘી લગાવી પ્લેટમાં આપણે સેટ કરી દેશું. માત્ર દસ જ મિનિટમાં આ મીઠાઈ બનીને તૈયાર પણ થઈ જાય છે અને ઠંડી થયા પછી પણ તમે એને દસ જ મિનિટમાં ખાઈ શકો છો. હવે આ રીતે પ્લેટમાં લીધા પછી એને સરસ રીતે ગરમ હોય ને ત્યારે જ તમારે સેટ કરી દેવાની. ઉપરથી ડ્રાયફ્રૂટથી જો ગાર્નિશ કર્યું હોય ને તો કરવાની. હું અહીંયા ચમચીના મદદથી આ રીતે સેટ કરું છું એટલે ઝડપથી સેટ પણ થઈ જશે અને ઓછા ઘીમાં પણ સેટ થઈ જશે. આ રીતે પ્રેસ કરી દેશું ને એટલે એક સરખું લેવલ આવી જશે. હવે આ રીતે સેટ થઈ જાય ને એટલે ઉપરથી હું ખસખસથી ગાર્નિશ કરું છું, જે ગરમીમાં ખાસ ખાવા જોઈએ એટલા માટે હું આ રીતે ખસખસથી ગાર્નિશ કરું છું. અને હવે આપણે દસ જ મિનિટ એને ઠંડી થવા દઈશું. દસ મિનિટમાં સરસ રીતે સેટ થઈ જશે અને પછી આપણે એને કટ લગાવીશું. દસ મિનિટ પછી તમે જુઓ સરસ રીતે સેટ થઈ ગઈ અને આ રીતે આપણે કટ લગાવી દઈએ. તો તમે નાના કે મોટા પીસ જેવા તમારે કરવા હોય ને એ રીતે કરી લેવાના અને પછી એને તમારે સર્વ કરવાની. અને આ મીઠાઈ છે ને એ તમે આઠથી દસ દિવસ બહાર પણ રાખી શકશો, બિલકુલ ખરાબ નથી થતી અને દસથી પંદર દિવસ સુધી પણ ખરાબ નથી થતી. પણ હું અહીંયા દસ દિવસ સુધી આ મીઠાઈ રાખું છું તો પણ ખરાબ નથી થતી. દર વર્ષે આ મીઠાઈ જરૂરથી એકવાર તો હું બનાવું છું. તો તમારી સાથે આ રેસીપી શેર કરી અને તમે જુઓ એકદમ સુપર સોફ્ટ, માખણ જેવી સોફ્ટ અને મોઢામાં જ મૂકતા પીગળી જાય ને તેવી આ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ. તો ગરમીમાં માત્ર એક ટુકડો દરરોજ દૂધ સાથે ખાઈ લેવાનો, હેલ્ધી બની જશો, વૃષ્ટ પુષ્ટ તંદુરસ્ત. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને કમેન્ટ કરજો કેવી લાગી. ચાલો ફરી મળીશું.